રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા ગઈકાલે રવિવારના રોજ મિનીથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ મિનીથોન દોડની ખાસ વાત એ હતી કે આમાં રાયન ઇન્ટરનેશનલની સુરતની તમામ શાળાઓ ઉપરાંત અન્ય શાળાઓના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો, જેમાં અલગ અલગ વય જૂથના મળીને કુલ છ હજારથી વધુ વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો. અને આ મિનીથોન દોડનું સતત પચીસ વર્ષથી રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવે છે, જેમાં વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી અને મેડલ એનાયત કરી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં ભણતરની સાથે શારીરિક અને માનસિક શક્તિનો વિકાસ થાય અને આજના મોબાઈલના યુગમાં બાળકો ખેલકૂદમાં રુચિ લે તથા સંપૂર્ણ વિકાસ કરે તે હેતુથી દર વર્ષે આ મિનીથોન દોડ યોજાય છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી ઉપરાંત અડાજણ વિસ્તારના કોર્પોરેટર ધર્મેશ વાણિયાવાલા તથા પોલીસ અધિકારીએ હાજર રહીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
રાયન ઇન્ટરનેશનલ, રાયન અડાજણ, રાયન ડુમસ, સીબીએસઈ, આઈસીએસઈ, ગુજરાત બોર્ડ, રાયન માસમા અને રાયન બારડોલી, પાંચે સ્કૂલો એ મળીને આજને બસો બારમાં રાયન મિનિથોનમાં બહુ જ સરસ ઉત્સાહ બતાવ્યો છે, જેની અંદર ત્રણ હજાર પાર્ટિસિપન્ટ્સ છે. આડત્રીસ સ્કૂલોએ પાર્ટિસિપેટ કર્યું છે. બાળકો સાથે સાથે વાલીઓ બી ખૂબ જ ઉત્સાહિત છે ઉત્સાહિત છે. સવારમાં છ વાગ્યામાં જ આજે આપણે બાળકો અને વાલીઓની ભીડ અહીંયા જોઈ છે. સાથે સાથે આનો મેઇન મહત્વ, આ આયોજન, આ રાયન મિનિથોન ઓર્ગેનાઇઝ કરવાનું મેઇન રીઝન કે બાળકોને ભણતર સાથે સ્પોર્ટ્સમાં પણ ઇન્ટરેસ્ટ આવે. આ સારું આયોજન અમારા ચેરમેન સર ડોક્ટર એ એફ પિન્ટો અને મેડમ ગેરીસ પિન્ટોના અધ્યક્ષ નીચે કરવામાં આવ્યું છે. એમની એમની માં એમના તરફથી અમને ખૂબ જ ગાઈડન્સ આપવામાં આવ્યું છે અને સક્સેસફુલી આજે
જ્યારે આનું આયોજન કરતા હતા તમે અને બાળકોને અને વાલીઓને કોઈ સૂચના મોકલી, તો કેવા પ્રકારના પ્રતિસાદ એમના તરફથી બી મળેલો?
એમના તરફથી તેઓ ખૂબ જ ઉત્સાહિત હતા કે તમે આટલા નાના નાના બાળકોને મેરેથોન શું છે, શા માટે, આજે જે રીતના ઓલિમ્પિક્સ છે, પેરા ઓલિમ્પિક્સમાં આપણું ભારત જે રીતના પોતાને પ્રેઝન્ટ કરે છે, so they were very excited. એ લોકો બહુ જ એક્સાઇટેડ હતા કે અત્યારથી બાળકોને તમે આ વસ્તુની પણ માહિતી આપો છો, અત્યારથી એમને મોટિવેટ કરો છો.
સ્ટાન્ડર્ડથી લઈને કયા સ્ટાન્ડર્ડ સુધીના બાળકોએ પાર્ટિસિપેટ, કેટલા વર્ષથી આ કોમ્પિટિશન?
આ છેલ્લા પચીસ વર્ષથી આ કોમ્પિટિશન ઓર્ગેનાઇઝ ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે, જેની અંદર અ, અલગ અલગ કેટેગરી એજ વાઇઝ કરવામાં આવે છે. જે ફર્સ્ટ કેટેગરી છે અંડર ટ્વેલ્વની, under twelve, under fourteen, under sixteen, under eighteen, આ રીતના કેટેગરી રાખવામાં આવે છે.
અડાજણ વિસ્તારમાં આજે રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને રમતગમત અને ખાસ કરીને દોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે.
ભારત વિકસિત ભારત બને એના માટે
આજુબાજુ ધ્યાન આપ્યા વગર આગળનું ધ્યાન રાખીને દોડવાનું છે તમારે.
બે હજાર સુડતાલીસ સુધીમાં આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે એને પરિપૂર્ણ કરવું હોય તો રાષ્ટ્રમાં રહેતા પ્રત્યેક નાગરિકો અને નાગરિકોમાં શિક્ષણ અને સ્વાસ્થ્ય આ બે મુખ્ય પરિબળ છે.
હવે આપણી દોડ હવે દોડવાની છે. ચાલો ચાલો, પૂર્ણ વિદ્યાર્થીઓ, jump, yes, jump, good, one two three,
જો કોઈ પણ વ્યક્તિ શિક્ષિત ના હોય તો પણ રાષ્ટ્ર વિકસિત ભારત નથી બની શકતું, અથવા તો કોઈ પણ વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું ના હોય તો પણ એ વિકસિત ભારતની પરિભાષામાં આપણે નથી આવી શકતું.
stop, clap, clap, yes, good.
જેને કારણે બંને પરિબળો ભેગા કરવા, શિક્ષણ અને સ્વાસ્થ્ય, એ ખૂબ અનિવાર્ય છે. એક શૈક્ષણિક સ્કૂલ તરીકે શિક્ષા તો વિદ્યાર્થીઓને પ્રાપ્ત થાય છે, પરંતુ સાથે સાથે એમનું સ્વાસ્થ્ય, તંદુરસ્તી, આરોગ્ય એ પણ તંદુરસ્ત રહે, વ્યવસ્થિત રહે, સારું રહે એના માટે ખેલકૂદના માધ્યમથી જે રમતગમત સ્પર્ધા અને દોડ સ્પર્ધા એનું જે આયોજન કરવામાં આવ્યું છે, સર્વે આયોજક મિત્રોને, રાયન ઇન્ટરનેશનલ સ્કૂલના શિક્ષકો, તમામ આગેવાનો અને આયોજકોને અભિનંદન.
સરસ, jump, jump, clap, stop. चलिए, आप लोगों की दौड़ शुरू होने वाली है और इसके लिए आप लोगों के अंदर जोश, खरोश, कुछ ना कुछ उत्सुकता, सब कुछ आपके अंदर पूरी तरह से निर्धारित हो रही है और आप।